ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત ખાતે વર્ષો જૂની માંગણીને પૂરી કરવામાં આવી છે બે કરોડના ખર્ચે વાંચનાલયનું અત્યાધુનિક ત્રણ માળનું સુવિધાસભર વાંચનાલય બનાવી તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે રાધાબાઈ વાંચનાલયનું આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમનલાલ પાટકર લાઇબ્રેરીના મુખ્ય દાતા મધુરા ગ્રુપના ચેરમેન વિપન કાલરા સરીગામ કોરોમંડલ કંપનીના યુનિટ હેડ સંતોષ એચ મેકલોઇડ કંપનીના કર્મચારી સહિતના વિકાસ તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંત પઢિયાર ઉમરગામ તાલુકા પંચાયત ઉપપ્રમુખ વિલાસ ઠાકરિયા વલસાડ જિલ્લા પંચાયત સભ્ય દીપક મિસ્ત્રી સહિત કાર્યકર્તાઓ ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો અહીં આવતા વિદ્યાર્થીઓ વાલીઓ અને સુવિધાનું કાર્ય થતા સરીગામના લોકોમાં લાગણી ખુશીની જોવા મળી હતી ગામના અગ્રણી રાકેશ રાયે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ આઈપીએસ આઈએસ સિવિલ સર્વિસ સુધી આગળ વધે તેવા હેતુથી આ વાચનાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે સરપંચ શ્રી શ્રીગામ પંચાયતના તમામ સભ્યો જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના સભ્યો સૌના સાથ અને સહકારથી રૂપિયા બે કરોડના ખર્ચે શ્રીગામ રાધાભાઈ વાતનાલયનું નવનિર્મિત મકાન બનાવવામાં આવ્યું છે ગ્રાઉન્ડ પ્લસ થ્રી આ મકાન આ રીતનું રહેશે અને બે કરોડ રૂપિયા જેટલી આ મકાન બનાવવામાં લાગત આવી છે ગ્રાઉન્ડ ફ્લોર પર હોમિયોપેથિક દવાખાનું શહર અને સહન ચાલશે જેનો સરી ગામના વડીલો મહિલાઓ ખૂબ લાભ લે છે એમને ચડ ઉતર કરવામાં પણ તકલીફ થતી હતી એટલે ગ્રાઉન્ડ ફ્લોર પર જ આ હોમિયોપેથિક દવાખાનું રાખવામાં આવ્યું છે પહેલાં માળે મલ્ટીપર્પઝ હોલ એટલે કે લાઇબ્રેરી અને સાથે કોમ્પ્યુટર પણ મૂકીને પાંચમા ધોરણથી લઈને આઈએસ આઈપીએસ થવાય સિવિલ સર્વિસ સુધી એ બુક્સ અહીંયા રાખવામાં આવી છે સાથે બીજા માળે કોમ્પ્યુટર ટ્રેનિંગ સેન્ટર જેમાં ટીસીએસ સાથે એગ્રીમેન્ટ કરીને ત્રણ મહિનાનો કોર્સ જેમાં ડિઝાઇનિંગ આર્કિટેક તમારા ગ્રાફિક્સ આ બધા જ કોર્સો અહીંયા કરાવવાના છે અને ત્રીજા માળે ફ્રીમાં કોચિંગ સેન્ટર ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ માટે ઇંગ્લિશ મેથ્સ અને સાયન્સ જેવા વિષયો માટે જેમાં નબળા રહી જાય છે વિદ્યાર્થીઓ ગરીબ બાળકો નબળા રહી જાય છે એમના માટે ફ્રી કોચિંગનું પણ અહીંયા આયોજન કર્યું છે અને બધી જ વસ્તુઓ પહેલી તારીખથી શરૂ થવાની છે હોમિયોપેથિક દવાખાનું આજ રોજથી કાર્યરત થઈ ગયું છે જ્યારે લાયબ્રેરી કમ્પ્યુટર ટ્રેનિંગ સેન્ટર અને કોચિંગ સેન્ટર પહેલી એપ્રિલથી શરૂ થશે આ લાઇબ્રેરીના પાછળનો ઉદ્દેશ્ય અમારી ખૂબ મહેનત છે અમારી આખી ટીમ ખૂબ મહેનત કરી છે અમારા પંડિતજી સહદેવભાઈ અમારા પંચાયતની તમામ બોડી અમારા ઉર્મિલાબેન દીપકભાઈ સૌએ ખૂબ સાથ અને સહકાર ગ્રામજનોએ આપ્યો છે અને ખાસ કરીને જે ગામડાના ગરીબ વિદ્યાર્થીઓ છે જે ચાલીમાં રહેતા લોકો છે એમના ઘરના દીકરાઓ છે ખૂબ તેજસ્વી બાળકો છે પણ એમને ભણવા માટેની સારી જગ્યા નથી આજે આ લાઇબ્રેરી એમના માટે આશીર્વાદરૂપ પર્વત થશે અને અહીંયા આવીને એવો એસીમાં બેસીને કોમ્પ્યુટર પર જે કંઈ સર્ચ કરવાનું એ સર્ચ કરીને આ પોતાનો પ્રતિભા આગળ લઈ જવા માટે એમને ઉત્તમ તક છે એમને અભ્યાસ કરવા માટે ખૂબ સારું સ્થાન અહીંયા મળશે એસીમાં બેસીને અભ્યાસ કરી શકશે અહીંયા બધી જ સુવિધાઓ છે પાણીનું કુલર છે વોશ મશીન છે અહીંયા ટોયલેટ બ્લોક્સ છે વાઈફાઈ છે સીસીટીવી કેમેરા છે ફાયર બ્રિગેડની બધી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે એવરીથીંગ આ મલ્ટીપર્પઝ બિલ્ડિંગની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે જેનો લાભ સરી અમિત અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સરીગામ